અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના જાબાળા ગામે આમ આદમી પાર્ટી દ્વારા કિસાન ન્યાય સભા યોજવામાં આવી હતી. આજની મિટિંગ આમ આદમી પાર્ટીના યુવા આગેવાન અને આંબરડી તાલુકાના પંચાયતના પ્રભારી હિતેશ દોંગાની આગેવાની હેઠળ યોજવામાં આવી, જેમાં ગામના 100થી વધુ ભાજપ કોંગ્રેસના કાર્યકર્તાઓએ આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો. ગામના આગેવાન કનુભાઈ બરવાડિયા, રમેશભાઈ ગજેરા, જાદવભાઈ સિરોયા, હરેશભાઈ જોગરાણા, પ્રફુલ્લભાઈ દોંગા, ભરતભાઈ વાઘેલા સહિત વગેરે તેમના ટેકેદાર સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. Samir Khokhra, Divyang News, Amreli.